નર્મદા જિલ્લાના આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા તિલકવાડા તાલુકાના ઇન્દરમા ગામે પહોંચી હતી. ગ્રામજનોએ સંકલ્પ યાત્રાનો ઉષ્માભેર આવકાર કરી આધુનિક રથના માધ્યમથી યોજનાકીય માહિતી અંગેની શોર્ટ ફિલ્મ નિહાળી હતી. આ ઉપરાંત ગ્રામજનોએ વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના સામૂહિક શપથ પણ લીધા હતા. આ તકે ઉપસ્થિત મહાનુભાવોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓની જાણકારી ગ્રામજનોને આપી હતી. તો સ્થાનિક લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત યોજનાકીય લાભોથી પોતાના જીવનમાં મહેસૂસ કરેલા બદલાવ અંગેના પ્રતિભાવો ગ્રામજનો સમક્ષ વર્ણવ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ પ્રેમજી ભીલ સહિતના મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું.
જેમાં 1 કિલો સિંગ તેલ, 1 કિલો તુવેર દાળ અને 2 કિલો ચણા મળે છે, જેનો હું અને મારું બાળક રોજના આહારમાં ઉપયોગ કરીએ છીએ, જેથી મારું અને મારા બાળકનું સ્વાસ્થ્ય સારું રહે છે. આ યોજના બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું.